પ્રિયંકા ગાંધી અત્યારની જે વર્તમાન સ્થિતિની વાત કરીએ તો ગાંધી પરિવારના ત્રીજા સાંસદ બન્યા છે. નમસ્કાર. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રા આજે ચર્ચામાં છે, કારણ કે કેરળની વાયનાડ બેઠક પરથી જે લોકસભાની પેટા ચૂંટણી થયેલી એમાં પ્રિયંકા ગાંધી જીત્યા અને આજે એમણે લોકસભામાં સાંસદ તરીકેના શપથ લીધા અને એ શપથ લીધા એમણે બંધારણ પર હાથ મૂકીને. એટલે પ્રિયંકા ગાંધી આજે અનેક બાબતો પર ચર્ચામાં છે. અમે સાથે સાથે પ્રિયંકા ગાંધીની લાઈફ સ્ટોરી સાથે જોડાયેલી કેટલીક વાતો પણ તમારી સાથે શેર કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. આજે લોકસભાની અંદર પ્રિયંકા ગાંધી જ્યારે સાંસદ તરીકેના શપથ લેવા માટે પહોંચ્યા ત્યારે એમણે કેરળની કસાવું સાડી પહેરેલી હતી અને જ્યારે દરવાજા પાસે પહોંચ્યા ત્યારે રાહુલ ગાંધીએ એમને રોક્યા અને એમના હાથમાં બંધારણની કોપી આપી અને એમ કીધું કે આ બંધારણ પર હાથ મૂકીને શપથ લેજે. સામાન્ય રીતે જ્યારે લોકસભાની અંદર સાંસદો શપથ ગ્રહણ કરતા હોય ત્યારે ભગવદ્ ગીતા પર હાથ મૂકીને બોલતા હોય છે, પરંતુ પ્રિયંકા ગાંધીએ બંધારણ પર હાથ મૂકીને શપથ લીધા. હવે પ્રિયંકા ગાંધી અત્યારની જે વર્તમાન સ્થિતિની વાત કરીએ તો ગાંધી પરિવારના ત્રીજા સાંસદ બન્યા છે. સોનિયા ગાંધી રાજ્યસભા સાંસદ છે રાજસ્થાનથી, રાહુલ ગાંધી રાયબરેલીની બેઠક ઉપરથી સાંસદ છે અને હવે આ વાયનાડની બેઠક પરથી પ્રિયંકા ગાંધી સાંસદ બન્યા છે. એટલે સંસદની અંદર હવે ગાંધી પરિવારની ત્રણ વ્યક્તિઓ હશે. પણ ઓલ ઓવર નહેરુ અને ગાંધી પરિવારની વાત કરીએ તો પ્રિયંકા 10મા સભ્ય હશે આ સંસદ ભવન સુધી પહોંચનારા. આ પહેલાં જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, ફિરોઝ ગાંધી, સંજય ગાંધી, એમના પિતા રાજીવ ગાંધી, સોનિયા ગાંધી, મેનકા ગાંધી, વરુણ ગાંધી, રાહુલ ગાંધી સંસદ ભવન પહોંચ્યા છે અને હવે 10મા સભ્ય તરીકે પ્રિયંકા ગાંધી પહોંચ્યા છે. પ્રિયંકાને ઘણા બધા લોકો એમનામાં ઇન્દિરા ગાંધીને જોઈ છે અને ઇન્દિરા ગાંધીએ પણ એક વખત એવું કીધેલું હતું કે પ્રિયંકા ગાંધીને જોઈને લોકો મને યાદ કરશે અને આગામી જે સદી હશે એ પ્રિયંકા ગાંધીની હશે, એવું ઇન્દિરા ગાંધીએ એક વખત કીધેલું. હવે પ્રિયંકાએ એમની જે ઉંમર છે, એમની જે અત્યાર સુધીની એજ છે એમાં ઘણા બધા એવા સંઘર્ષો પણ જોયા છે.
આમ તો 17 વર્ષની ઉંમરથી પ્રિયંકા ગાંધીએ કોંગ્રેસ માટે પ્રચાર કરવાનો શરૂ કરી દીધેલો, પરંતુ આજે 52 વર્ષના થયા પહેલી વાર પ્રિયંકા ગાંધી ચૂંટણી લડ્યા અને પેટા ચૂંટણી લડીને સંસદ સુધી પહોંચ્યા. એટલે 52 વર્ષ સુધી પ્રિયંકા ચૂંટણી નહોતા લડ્યા. પ્રિયંકા જ્યારે 12 વર્ષના હતા ત્યારે એમણે એમના દાદી ઇન્દિરા ગાંધીને ગુમાવ્યા. પ્રિયંકા જ્યારે 19 વર્ષના હતા ત્યારે એમના પિતા રાજીવ ગાંધીની હત્યા થઈ ગયેલી અને 17 વર્ષની ઉંમરે પ્રિયંકાએ જ્યારે પ્રચાર શરૂ કરેલો અને પોતાના પિતા માટે વોટ માંગેલો, એ રાજીવ ગાંધીની જ્યાં ગાડી હત્યા થઈ હતી એ જ મેદાનમાંથી પ્રિયંકા ગાંધીએ પ્રચારની શરૂઆત કરેલી. પ્રિયંકા ગાંધી વાડ્રા જે છે એ રાહુલ ગાંધી કરતાં 18 મહિના અને 24 દિવસ નાના છે એવું કહેવાય છે. ઘણા બધા પુસ્તકોની અંદર ઇન્દિરા ગાંધી, પ્રિયંકા ગાંધી અને ગાંધી પરિવાર વિશેની વાતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એમાં એક પુસ્તકની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ઇન્દિરા ગાંધીએ પોતાની પૌત્રી પ્રિયંકા માટે નામ વિચારી રાખેલું સારિકા. સારિકા નામ એટલા માટે વિચારેલું કે સારિકા એ નહેરુ પરિવારના કુળદેવીનું નામ છે. એટલે ઇન્દિરા ગાંધીને એવું માનવું હતું કે જ્યારે એમની પૌત્રીનું નામ રાખવાનું થશે તો સારિકા રાખીશ. પરંતુ એ પછી એમણે એવું વિચાર્યું કે જો પ્રિયંકા રાજકારણની અંદર ઝંપલાવશે તો કદાચ આ સારિકા નામનું વજન નહીં પડે, એટલે એમણે એ નામ પછી માંડવાળ રાખ્યો અને પ્રિયંકા નામ રાખ્યું. એ વખતે ઇન્દિરા ગાંધીએ એવું કીધેલું કે આગામી સદી પ્રિયંકાની સદી હશે અને જ્યારે પણ લોકો પ્રિયંકાને જોશે ત્યારે મને ચોક્કસ યાદ કરશે. જ્યારે 1978ની અંદર ચૌધરી ચરણસિંહે ઇન્દિરા ગાંધીને જેલમાં મોકલી આપેલા ત્યારે 6 વર્ષની વયના હતા પ્રિયંકા અને સોનિયા ગાંધી પ્રિયંકાને લઈને ઇન્દિરા ગાંધીને જેલમાં મળવા માટે લઈ ગયા હતા. જ્યારે રાજીવ ગાંધીની હત્યા થઈ ત્યારે સૌથી પહેલી ખબર પ્રિયંકાને પડી હતી, કારણ કે રાહુલ ગાંધી અમેરિકા હાર્વર્ડની અંદર ભણતા હતા અને એમના જે માતા હતા સોનિયા ગાંધી, એમને ખબર પડી તો ત્યારે એ બિલકુલ બેસુધ અવસ્થામાં હતા. પરંતુ આટલી નાની ઉંમરે પ્રિયંકાએ તે વખતે સ્વસ્થતાનો પરિચય આપેલો અને જે લોકોની સાથે જરૂરી વાત કરવાની હોય, ઇવન તે વખતે રાષ્ટ્રપતિ સાથે પણ વાત કરવાની જરૂર પડતી હતી, તો બધી કમાન્ડ પ્રિયંકાએ સંભાળેલી. અને પ્રિયંકા તે વખતે પિતાની હત્યા થવા છતાં પણ એકદમ સ્વસ્થતા જાળવેલી હતી.
એ પછી પ્રિયંકા માતાને લઈને મદ્રાસ ગયા અને રાજીવ ગાંધીના જે મૃતદેહ હતા એના તો ટુકડે ટુકડા થઈ ગયેલા અને એ ટુકડા બધા પ્રિયંકા અને સોનિયાએ ભેગા કરી અને એ જે મૃતદેહ છે એને દિલ્હી લાવવામાં આવ્યો. અને એ પછી જ્યારે રાહુલ ગાંધીએ મુખાગ્નિ આપી અને એ વખતે એક ગડમથલ હતી કે રાહુલે અહીંયા રોકાઈ જવું જોઈએ કે પાછા ભણવા અમેરિકા જવું જોઈએ. તો એ વખતે પ્રિયંકા ગાંધીએ એવું કીધેલું હતું કે રાહુલ, તું ચિંતા નહીં કર, અહીંયા હું માતાને સંભાળી લઈશ, તું અમેરિકા જઈને ભણવાનું ચાલુ રાખ. અને એને કારણે પછી રાહુલ ગાંધી અમેરિકા ભણવા ગયા. એવું કહેવાય છે કે 52 વર્ષ સુધી, 17 વર્ષથી પ્રચાર શરૂ કર્યો અને 52 વર્ષ સુધી એક પણ ચૂંટણી પ્રિયંકા નહીં લડ્યા. તો એના માટે પ્રિયંકાએ જ એક વખત એવું કીધેલું કે રાહુલ ગાંધીને એ આગળ કરવા માંગે છે એટલે ઇલેક્શનમાં લડતા નથી. હવે રાહુલ ગાંધી એક સાંસદ તરીકે સેટ થઈ ગયા છે, તો એ પછી એમણે જ્યારે પેટા ચૂંટણીનો ચાન્સ મળ્યો ત્યારે ચૂંટણી લડવા તૈયાર થયા. પ્રિયંકાએ કોંગ્રેસ માટે ઘણું બધું કામ કર્યું છે, પોતાના પિતા માટે પ્રચાર કર્યો અને એ પછી 10 વર્ષ પછી સોનિયા ગાંધી જ્યારે અમેઠીથી ચૂંટણી લડ્યા ત્યારે અમેઠીની અંદર પ્રિયંકાએ જબરજસ્ત પ્રચાર કર્યો. એમ કહેવાય કે એણે ત્યાં ડેરા તંબુ નાખી દીધેલા અને ત્યાં આગળ સતત પ્રચાર પ્રિયંકા કરતા રહ્યા હતા. એમની લવ સ્ટોરી પણ જાણીતી છે. પ્રિયંકા જ્યારે માત્ર 13 વર્ષના હતા ત્યારે રોબર્ટ વાડ્રાની સાથે એમની આંખ મળી ગઈ હતી. રોબર્ટ વાડ્રા બ્રિટિશ સ્કૂલમાં ભણતા હતા અને પ્રિયંકા જીસસ એન્ડ મેરી સ્કૂલમાં ભણતા હતા. પરંતુ આ બંને સ્કૂલની વાત એ હતી કે આ બંને સ્કૂલના જે કોમન સોશિયલ ગેધરિંગ થતા હતા એ ક્લબની અંદર થતા હતા અને એ સોશિયલ ગેધરિંગની અંદર પ્રિયંકા અને રોબર્ટ વાડ્રા જ્યારે મળ્યા ત્યારે પ્રિયંકાની ઉંમર માત્ર 13 વર્ષની હતી. એવું બી પ્રિયંકા માટે કહેવાય છે કે ઘણી બધી વખત જ્યારે કોંગ્રેસ મુશ્કેલીમાં મુકાઈ ગઈ હોય ત્યારે સંકટમોચક તરીકે પ્રિયંકા ગાંધી સામે આવ્યા છે. કોઈપણ રાજ્યની ચૂંટણી હોય ત્યારે પ્રોબ્લેમ ઊભો થાય તો એનો જે સોલ્યુશન છે એ પ્રિયંકા ગાંધી લાવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.